ચલાલા નગરપાલિકા દ્વારા ખરીદ કરાયેલ વોટર કુલરમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ. ચલાલા નગરપાલિકામાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જ ખરીદ કરાયેલ વોટર કુલરની ખરીદીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ કરી યોગ્ય તપાસ કરવાની બે સદસ્યો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સદસ્ય જયરાજભાઈ વાળા અને સદસ્ય પરેશભાઈ કાતરોટિયાના જણાવ્યા મુજબ, ચલાલા શહેરના જુદા વિસ્તારોમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વોટર કુલર મૂકવામાં આવેલ છે. આ વોટર કુલર ખરીદ કરવા માટે ટેન્ડર પ્રોસેસમાં આ ટેન્ડર અમરેલીની રાહી કન્સ્ટ્રક્શનને ટેન્ડર લાગ્યું હતું. નવાઈની વાત તો એ છે કે ગ્રાન્ટ પણ ધારાસભ્યએ જ ફાળવેલ હોય, તેમ છતાં એજન્સી દ્વારા કુલ 9 વોટર કુલર આઈએસઆઈ અને આઈએસઓ માર્કા વગરના તદ્દન હલકી કક્ષાનું મટીરિયલ્સવાળા ધાબળી દેવામાં આવ્યા છે. તમામ વોટર કુલર જાહેર જગ્યાએ જાહેર જનતાના ઉપયોગ માટે મૂકવામાં આવેલ છે. આ પ્રકારની તદ્દન હલકી પ્રકારના ગુણવત્તાવાળા વોટર કુલર લાંબા સમય ટકી રહી શકે તેમ ના હોય, પેમેન્ટ અટકાવવા માંગણી કરવામાં આવી છે. પેમેન્ટ અટકાવવા સદસ્યોની ઉગ્ર લિખિત રજૂઆત.
મારું નામ જયરાજવાળા, પૂર્વ ઉપપ્રમુખ, ચલાલા નગરપાલિકા. મારા દ્વારા આક્ષેપો નહીં પણ રજૂઆત જે કરવામાં આવી છે, કારણ કે હમણાં થોડા સમય પહેલાં ચલાલા શહેરમાં વિવિધ જાહેર સ્થળો ઉપર 9 જગ્યાએ આરઓ સિસ્ટમ અને વોટર કુલર મૂકવામાં આવ્યા. આ તમામ વોટર કુલર આદરણીય ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી મૂકવામાં આવ્યા, પરંતુ જ્યાં જ્યાં જગ્યા ઉપર આ વોટર કુલર મૂકવામાં આવ્યા છે ત્યાં શહેરીજનો અને જાગૃત નાગરિકો દ્વારા અમને રજૂઆત કરવામાં આવી કે આ વોટર કુલર એકદમ નબળી અને હલકી કક્ષાના, નબળી ગુણવત્તાના હોય, તો અમારી ટીમ દ્વારા ત્યાં સ્થળ તપાસ કરતા એક પણ વોટર કુલર આઈએસઆઈ કે આઈએસઓ હોલમાર્ક નથી અને તમામ હલકી ગુણવત્તાના વોટર કુલર હોય. એ બાબતે ચીફ ઓફિસર શ્રી અને એન્જિનિયર શ્રીને અમારા દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે, કારણ કે એક વોટર કુલરની કિંમત આજે નગરપાલિકા કોન્ટ્રાક્ટરને 75,000 રૂપિયા જેવી માતબર રકમ ચૂકવતી હોય, પ્લસ આ એમનો વર્ક ઓર્ડર છે, 4.5% ઊંચા દરે એમના ભાવો મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે ચલાલા શહેરમાં જાહેર જાહેર સ્થળો ઉપર મુકાયેલા વોટર કુલર લોંગ ટાઈમ સુધી શહેરીજનો પાણી પી શકે, સારી ગુણવત્તાના મુકાય એ અમારી 24એ 24 સભ્યોની જવાબદારી હોય, કારણ કે હમણાં જ યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં શહેરીજનોએ 24એ 24 સીટો ભારતીય જનતા પાર્ટીને આપી હોય, સારી ક્વોલિટીના કામો થાય, સારી ગુણવત્તાના કામો થાય અને શહેરીજનોની આશા અને અપેક્ષાઓ પૂર્ણ થાય એ અમારી સૌની ફરજ સમજી આજે જે અમે અરજી આપી છે, તો એમાં અમારી આપના માધ્યમથી પણ વિનંતી છે કે ચીફ ઓફિસર શ્રી, એન્જિનિયર શ્રી સ્થળ તપાસ કરે અને એજન્સી જો દોષિત હોય તો એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે અને આમનું પેમેન્ટ પણ ના આપવામાં આવે.
સાહેબ, આ કોની ગ્રાન્ટમાંથી આ ફાળવવામાં
આ ધારાસભ્ય શ્રી જયુભાઈ કાકડિયાની ગ્રાન્ટમાંથી આ વોટર કુલર ફાળવવામાં આવ્યા છે અને આ ચલાલા એટલે એમનું પણ હોમ ટાઉન હોય ત્યારે એમની પણ ફરજ અને જવાબદારી બને છે કે એમણે ફાળવેલી ગ્રાન્ટમાંથી સારા કામો થાય, સારી ક્વોલિટીના વોટર કુલર મુકાય, કારણ કે આ જાહેર સ્થળો ઉપર મુકાયેલા હોય એનો રફયુઝ થવાનો છે, શહેરીજનો વધારેમાં વધારે એનો ઉપયોગ કરવાના છે, ત્યારે લોંગ ટાઈમ સુધી લોકોને સુખાકારી મળી શકે એ જોવાની જવાબદારી તમામ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી સહિત સમગ્ર ટીમની છે. ત્યારે એક જાગૃત સભ્ય તરીકે મેં જે રજૂઆત કરી છે, જોઈએ છે નગરપાલિકા એમાં આગળ શું પગલાં લે છે.